હા હા હા, ઉતરી જાવ ઉતરી જાવ. હાલ બેરી હાલ. હા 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 હા, લાવો અમાર છોડી લાવો. હાલો હાલો બધા હાલો. હાલ બેરી હાલ. હા હા, જો આ આવી ગયું આપણું ઘર. આ ખાટલે બે તું થાકી રહી છો. હા હા, આમ તો જો કેવી મારી દીકરી છે.
ની માને મારે છોકરો જોતો તો અને આને પાછી સોડી પેદા થઈ. હવે આનું શું કરવું જોઈએ?
એ બા, હું તમે બબડો હો?
હવે બબડે જ તેને, મારે જોતો તો છોકરો અને તારી વહુને પાછી સોડી પેદા થઈ જાય.
એ બા, અત્યારે રહ્યું ને છોકરો અને છોડી એક સમાન જ કહેવાય.
હવે કાંઈ એક સમાન ન કહેવાય. એકવાર તો તારી વહુનો 10 વરા ખોરો બંધ રહ્યો અને ખોરો ભરાણો તા એમાં એને આ પાછી સોડી થઈ. એક સોડી તો છે, હવે પછી મારે છોકરો નો જોતો હોય.
પણ છોડી જન્મી હોય તો એમાં શું થઈ ગયું બા?
હવે એમાં તને કાંઈ ન ખબર પડે. તું રહ્યો ને સારમુનો વાડીઓ પડ્યા ભરું જા.
જાવ હું હવે.
હવે જા કીધું ને.
એ જાવ છું, તમે મારી બેન નો કંદરતા.
હા તું જા, તે દાને મોઢે ચડાવી છે. મને તો એવું લાગે છે આનામાં જ વાંધો હે. ઓય હાલ તું ઊભી થા, ઊભી થા ભારું એમ. ને મારી વાત કાન ખોલીને સાંભળ. આ તારી છોડીને છે ને ક્યાં સાઈક મૂક્યા કા ઉકળામાં નાખ્યા ને કા કુવામાં નાખ્યા, ત્યાં સુધી આમ જો ઘીરે નો આવતી, નકર હું તને આમ જો જીવતી મારી નાખીશ.
એ પણ હાહુ, આવડી અમથી છોડીને ક્યાંય મૂકવા જવાય? આવું પાપ કરાય કોઈ દી? કેવા છો તમે તો?
હવે જાસ કે પછી તારી છોડીને મારીને આયા ને આયા ખાડો કરીને દાટ દઉં.
એ ના હાહુ ના, થોડીક તો દયા ખાવ. આવડી છોડીને મારે શ્યાં નાખવા જાવી? આવું ન કરો.
હવે તારે એક છોડી તો થઈ ત્યારે તો મેં દયા ખાધી હતી. હવે મારે મારા બાપ મારે છોડ્યું નથી જોઈતી, તું જાસ કે નહીં?
રેવાય દો હાહુ, આવું ન કરો.
હવે જાને, નકર મારી શું તને ઉપર. મારી બેટી લે દયા ખાવ. હલે તારે મારા હામું નથી જવું, આમ કામ કર.
હવે શું કરવું બધા? હા, મને કોઈ સમજતું નથી. આટલી બધી દીકરીથી કેમ નફરત કરતા હશે મારા હાહુ, એ ખબર નથી પડતી. હવે મારે શું કરું? મને તો કાંઈ સમજાતું નથી.
એક કામ કરું, આમથી બજાર છે, અહીં માણા આવતા જતા હોય, અમારી છોડીને અહીં મૂકી દઉં એટલે ગમે તે એને લઈ જાય છે. તારા ભાગમાં હશે એ થાય છે મારી દીકરી. બટા મને માફ કરી દે, મને તને આયા મૂકતા જીવ તો હાલતો નથી, પણ મારા કાળજા ઉપર પથ્થર રાખીને તને મૂકવી પડે છે મારી દીકરી. મને માફ કરી દીજે મારી દીકરી, તારા ભાગમાં હશે એ થાય છે.
હવે એ સોડી પાછી લઈને આવે ને આ ઘરમાં, એટલે બે માં દીકરીને હું જ મારી નાખીશ.
બેરી, એ બેરી, એ બા, મારી બાઈ ક્યાં ને મારી છોડી ક્યાં?
તારી સોડીને છે ને મેં તારી બહેને નાખવા કાઢી છે.
એ બા, એવું કરાય? હે,
એવું જ કરે ને, મારે આ ઘરમાં હવે સોડી જોઈતી જ નથી. મારે જોઈને તો છોકરો જ જોઈ.
આ મારા બા કેવડા મોટા થયા, બોલો કઈ ખબર જ નથી પડતી. હવે મારે એને ક્યાં ગોતવા જાવી?
હવે એને ગોતવાની ન હોય, જ્યાં જાય ને અહીંયા જાવા દેવાય.
એ બા, તમે કઈ બોલો માં, હું જાઉં મારી બેન ગોતવા.
હા જા જા, મને ખબર છે તું બાયડીનો ગોલો થઈ ગયો હો. હલે તું શું બારી એમ કામ કર.
હાલો હાલો, વાડીએ જવાનું મોડું થઈ જશે.
તે મને ખબર છે વાડીએ જવામાં મોડું થઈ ગયું, કેટલા વાગી ગયા એ તો જો, આજ વાડીએ કેટલું કામ પડ્યું છે આપણે. હાલ એકદમ ઉતાવળી.
સાંભળો તો, અહીંયા છોકરું રોવાનો ક્યાંક અવાજ આવે છે. જો આમ પડ્યું. અરે અરે, આ તો એક દીની કોકની સોડી છે. અહીંયા કોણ મૂકીને વહી ગયું હશે?
હવે શું ખબર આ કોણ મૂકીને વહી ગયું છે.
હવે હું કરશું?
એક કામ કરજે, ગામના ગાયે ઘા બોલાય અને ભેગા કરાય.
એ ગામના ધોળો ધોળો, એ ગામના ધોળો ધોળો. આ ગામને ગાયે નથી આવતા.
એલા બાબલા, શું રાવી નાખો છો?
આ કોકાએ છોડી મૂકીને વ્યુ ગયું છે, જોવો એક દીની.
હે?
હા.
અરે અભાગ્યા, આ વાતે ક્યાં માણસ છે તે આ તાજી જન્મેલી છોડીને આ મૂકી વયા ગયા.
આ ઓટડીએ પડી હતી.
હવે આનું કાંઈ ન કરાય, પોલીસને ફોન કરી વરાય.
હા, ઈ હાસુ કરો, પોલીસને ફોન.
હલો સાહેબ, એ તમે ફતેપુરમાં આવો, એ અહીંયા એક અઘરો કેસ છે, કાંઈ કા તમે આવો. હા, આગળ છોકરીએ, એ હાલો ને અમે આવી છીએ. હાલો આગળ છોકરીએ, સાહેબ આવે છે, લઈ લો છોકરાને. હાલો.
હાલો.
મારા ગુજરાત કેવા માણા પીડ્યા છે એ કાંઈ ખબર નથી પડતી.
ને મને આ મારા છોકરાની વજી નો આવી અને હું તો એમ કહું છું આવે નહીં ને તો સારું. હા આવી જો. ઓય, આ રોવા કા મને?
પણ હાવ આવડી અમથી છોડી, હું એની માં છું, એને બજારે મૂકીને આવી છું. હાવ હાલો ને આપણે પાછી લઈ આવી.
હવે મારે એને અહીંયા રાખવી હતી તો હું તને અહીંયા નાખવા કાઢે. અને સાંભળ, હવે છે ને આ રોવા ધોવાનું બંધ કર અને સાની મુની જઈને ઘરમાં કામ કર. અને હવે આમ જો, મારે જોઈને તો આ ઘરમાં છોકરો જ જોય.
પણ હાવ સમજો ને, મારી જોડી મરી જાય છે. હાલો ને.
હવે હું સમજે, આખા ગામના મારી વાતો કરે છે. હવે આમ સાની મુની ઘર અંદર જા. મારી બેટી લે પાછી લઈ આવી છોડીને. અહીંયા એક તો છે, પછી કેટલું ખાસવી.
શું થયું? કોને ફોન કર્યો હતો?
એ સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું? આખી વાત કરો.
એ આ બાઈને પૂછો, બધી ખબર છે.
બેન, શું થયું? આખી વાત કરો.
એ સાહેબ, આ સોડી હે ને અમારા ગામના ઓટે કોક મૂકીને વયું ગયું તું અને આ સોડી એક જ દીની હે.
હે, એની મને આવડી છોડી એક દી કોણ મૂકીને વહી ગયું?
હા. સાહેબ, હું ખબર?
તમને ખબર છે કોણ મૂકીને વહી ગયું?
સાહેબ, અમારું ગામ છે મોટું, અમને થોડી ખબર હોય કોઈની સોડી છે.
તમારા ગામમાં ડિલિવરી આવે એવું કોને હતું?
કહું તો હું સાહેબ, અમારું ગામ મોટું રહ્યું એટલે ન ખબર હોય ને.
એ વાત થાય.
ડિલિવરી આવું એવું કેટલી બયું ને હતું.
મારું દીકરું હવે શું કરશું સાહેબ? મારું દીકરું હવે આને કેમ પકડશું?
સાહેબ એક કામ કરો, ફતેપુર છે મોટું જબર, બરોબર?
શું
હવે હોસ્પિટલમાં આપણે ફોન કરો, કઈ બાઈને ડિલિવરી આવી એના નામનો કેસ તો હોય જ, તો તમને સાચું કહી દઈશે.
એ વાત સાચી હો સાહેબ. જો હું હોસ્પિટલમાં ફોન કરું. હાલો, હા ડૉક્ટર સાહેબ, આજ ફતેપુરમાં કોને ડિલિવરી થઈ હતી? હા હા હા, તે કાંઈ વાંધો ના. હાલો, તમારા ગામમાં રાધડી કોણ?
હા, એનું સાહેબ ઘર તો અહીંયા પડખે જ છે.
હા તે એની જ ડિલિવરી થઈ છે, આ એની જ છોડી છે. હાલો, એનું ઘર દેખાડો મને.
હાલો સાહેબ.
હાલો.
ને માને મારે જોતો તો છોકરો અને સોડી થઈ ગઈ. જો છોકરો થયો હોત ને તો તો આખા ગામને ધરે ધરે ને પેડા ખવડાવે, પણ શું કરવું, મારું તો આખું મૂળ ભાંગી નાખ્યું.
આવડું આ ઘર.
હા સાહેબ.
ડોશમાં Radha ક્યાં હે?
ઈ સાહેબ તમારે શું કામ હે?
હવે મેં કીધું ને Radha ક્યાં હે?
સાહેબ ઈ તો ઘરમાં હે.
આઈને બહાર બોલાવો.
હા સાહેબ. Radha વહુ બહાર આવજો.
બોલો ને હાવ. મારી છોડી.
હે બેન, આ છોડીને કેમ હોટડીએ નાખ્યા હતા?
એ સાહેબ, એ મારી મજબૂરી હતી સાહેબ, નકર એક માને એની છોડીને કાંઈ નાખવાનો જીવ થોડો હાલે સાહેબ.
એવી તો શું મજબૂરી હતી?
સાહેબ, હાજી મારા હાઉ છે ને એને સોડી જરાય ગમતી નથી. મારે આ એક સોડી હતી અને 10 વર્ષ પછી બીજી સોડી આ થઈ ને તો એને મને ઘરેથી કાઢી મેલી અને કે તારી સોડીને જો નાખીને આવીને તો જ ઘરે આવજે, નકર ઘરે ન આવતી. પછી મારે શું કરું સાહેબ?
હે ડોશીમાં, તમે આવું કરો?
એ સાહેબ એવું જ કરે ને, આ મારો છોકરો પરણીને આવ્યો, એને 12 વરા થઈ ગયા અને પછી એને ઓલી સોડી થઈ અને પછી 10 વરા તો આનો ખોરો બંધ રહ્યો અને પછી આ સોડી થઈ અને મારે જોતો તો છોકરો, પછી શું કરે?
હવે છોકરો હોય કે છોડી એક સમાન જ કહેવાય, આવું કરવાનું છે?
સાહેબ તે શું કરે પછી?
હાલો હવે તમારી માને તમને બધાને આજીવન જેલમાં ઠોકી દઉં. હાલ ડોશી આમ આગળ હાલ.
ના સાહેબ એવું ન કરો.
હા સાહેબ, એ વાત તમારી સાચી છે. મારા બા કેવડા મોટા થયા તોય આટા નો આયા. સાહેબ તમે મારા બાને જેલમાં જ લઈ જાઓ, જાઓ લઈ જાઓ.
હાલો ડોશમાં, આમ હાલો જેલમાં લઈ જવાના.
ના બટા એવું ન કર. હવે આમ જો હું આ છોડીને રાખીશ અને તમારું ધ્યાન રાખીશ.
તો તમને બા કાંઈ ખબર પડવી જોઈએ. આમ તો જોવો હજી આ એક દીની નથી.
પણ બટા હવે આમ જો હું બે હાથ જોડીને તારી પાસે માફી માંગુ છું, મને માફ કરી દે, મારી ભૂલ થઈ ગઈ.
હવે માફી હું માંગો છો સાહેબ? હવે જાઓ, મારા બા આવું નહીં કરે.
હવે જો આવું કર્યું ને મને ખબર પડી તો તને ઠોકી જાય ને તારી માને ઠોકી જાય.
ના ના સાહેબ, હવે આવું નહીં કરે.
હા વાંધો નહીં.
બટા.
હવે આમ જો બટા કાંઈ કરવાનું નથી થતું. આજ સાંજે સઠી રાખવી એટલે આમ જો આખા ગામના ને કી આવજે.
એ હા બા, અને આમ જોવો જલેબી નહીં પેડા રાખવા હે, પેડા.
હા બટા.
મારી દીકરી.